દીકરા દીકરીઓએ થોડી જીવનમાં ધીરજ રાખવી, બહુ વિવાહ કરવામાં ઉતાવળ ન કરવી, ગમે એની ભેગું ભાગી ન જાવું. અમુક તો થોડુંક તો જીવનમાં થોડુંક તો રાખવું, ગમે એની હાવ ઇતર ધર્મના લોકો હારે ભાગી જાવું, ગમે એની ભેગું વયું જાવું, માતા પિતાને અંધારામાં રાખવા, આવું હાવ જીવન ન જીવવું. વિવાહ છે એ આપણા સોળ સંસ્કારમાંનો દસમો સંસ્કાર છે. વેદોક્ત વિધિથી આ સંસ્કાર થાય. દુનિયામાં એક ભારતીય હિન્દુ સંસ્કૃતિ એવી છે કે વિવાહને પણ એક સંસ્કાર બતાવ્યો છે. વેદોક્ત વિધિથી થાય, અગ્નિની સાક્ષીએ થાય, બે પક્ષના માતા પિતાઓ સગાવાલાઓ બધા ભેગા થાય, આનંદ મંગળથી ગીતો ગવાય અને કેટલા ભાવથી બે પક્ષના કુટુંબીજનો આ વિવાહનો સંસ્કાર ઉજવતા હોય છે. એટલે કન્યાઓને આ કથામાંથી એટલું શીખવાનું કે કન્યાદાન છે એ બી એક સર્વોત્તમ દાન છે અને એ માતા પિતાને કન્યાદાન દેવાનો અવસર રહેવા દેવો. માતા પિતા કન્યાદાન કરી શકે એવો અવસર એની પાસે રહેવા દેવો. એ અવસર આપણે છીનવી ન લેવો. અને એક ચીજ યુવા પેઢીને હું કહીશ કે અમુક સમય સુધી, વિદ્યાભ્યાસ વખત સુધી તો જીવનમાં બ્રહ્મચર્ય રાખવું જ જોઈએ. આજે જે પાશ્ચાત્ય સંસ્કૃતિના વાતાવરણમાં આપણે બધા એ બાજુ દોટ મૂકીએ છીએ, પછી પસ્તાવવું પડશે. બહુ પેસ્ટિસાઇડ દવાઓ અને રાસાયણિક ખાતરોના ઉપયોગ કર્યા, હવે બધાને ખબર પડી કે ઓર્ગેનિક ખેતી ઉપર જાઓ. ખેતીની જમીનો બગાડી નાખી. પેલા પાણી પીતા નળના, તો કે આરોનું પાણી પીવો, ને હવે બધું કેંગન વોટર આવ્યું છે કે આરોનું પાણી પીવાથી આમ થાય ને બોટલનું પાણી પીવાથી આમ થાય. અમુકની તો તમને ઠેઠ સુધી ખબર જ નહીં પડે કાંઈ. એટલે આપણે બધાએ ખોટું પાશ્ચાત્ય સંસ્કૃતિમાં લલચાવવું નહીં. એ સંસ્કૃતિમાં જઈ અને આજે અમુક સોશિયલ મીડિયા, એમાં ભાત ભાતની ક્લિપો ને ભાત ભાતના એવા શોર્ટ વીડિયો ને અમુક એવા પિક્ચરો જોઈ યુવા પેઢી એનું અનુકરણ કરવા માંડતી હોય છે. એને ખબર નથી કે આવડાને તો એ ઉતારવા માટે કેટલા રૂપિયા દીધા હતા અને એને ક્યાં જીવન જીવવાનું છે. એટલે અમુક અમુક એક્ટરો તો કેટલા લવ સ્ટોરીના પિક્ચરો ઉતાર્યા હોય, હજી એવડા વાંઢા આટા મારે છે.
લગ્ન જ નથી કર્યા, એને કોઈને હારે લવ થયો જ નથી, અને તમે એનું જોઈ જોઈને ઉપડી જાઓ ભાઈ. એટલે અનુકરણ કરવું હોય તો આદર્શ નરનારીઓના અનુકરણ કરાય. આપણી ભારત દેશ પાસે તો આદર્શ પુરુષો અને આદર્શ નારીઓનો ખજાનો છે ભાઈ. વિદેશના માણસોને જોવું હોય તો એની પાસે કોઈ આદર્શ પુરુષ તો એવા હોવા જોઈએ ને ભાઈ. અહીં તો પિતાના વચને ચૌદ વર્ષ વનમાં જાય એવા રામ પણ તમને આ હિન્દુસ્તાનમાં જોવા મળે. અહીંયા મેં કહ્યું કે એમ સોનાની લંકાનો રાવણ ગમે એવા પ્રલોભન દે પણ આમ ઠુકરાવી દે એવી નારીઓના ઉદાહરણો તમને આ હિન્દુસ્તાનમાં જોવા મળે. એટલે સોશિયલ મીડિયાની અમુક ચીજો જોઈ જોઈ અને એ પ્રમાણે જીવનમાં ઇમ્પ્લિમેન્ટ ન કરી દેવું. ક્યારેક શાસ્ત્રો, આપણી કુળ મર્યાદાઓ, આપણો ધર્મ, આપણી નીતિ એ બધું રાખવું જોઈએ. અને અમુક ચીજો બુદ્ધિજીવીને ખબર નહીં પડતી હોતી, એ ખાલી બુદ્ધિ જ વાપરતા હોય. અમુકના પરિણામો બહુ મોડા આવે. આજે ગાયોની નસ્લ સારી બનાવવા માટે લોકો કેટલી કેર કરતા હોય છે. મેં ઘણી ગૌશાળાઓની વિઝિટ કરી તો જે બુલ હોય, હા, એ એની એની હિસ્ટ્રી આખી લખાતી હોય કે આ બુલ દ્વારા કઈ ગાયને સંતાન ઉત્પન્ન થયું, એની આખી જેમ જેમ પેલા માનવોમાં આપણે કહેવાય ને બારોટ લોકો હતા ની આખી એની વંશાવલી લખતા. બારોટ લોકો વંશાવલી લખતા આખી કુળ પરંપરાની, આના દીકરા, એના દીકરા, એના દીકરા ક્યાં ક્યાં ગયા, ક્યાં ક્યાં રહ્યા, આખી વંશાવલી લખતા. એમ આજે ઘણી ગૌશાળાના માલિકો ગાયોની બુલની વંશાવલી લખે છે. એક સારી નસ્લની ગાયો તૈયાર થાય એનું બી એક બહુ મહત્વ હોય. અમદાવાદમાં એક ભાઈ દરબાર છે, મેં એમની ઘોડશાળામાં હું ગયેલો, એ ઘોડાઓ તૈયાર કરે, ખાનદાન જાતવાન ઘોડા, એની હિસ્ટ્રી આખી રાખે. એ એની એની બી કોમ્પિટિશનો થતી હોય ઘોડાની, અને એમાં એ ઘોડાના નંબરો આવતા હોય. એ લોકો પણ ક્રોસ બ્રીડિંગ ન થવા દે, બહુ એક જાતવાન ઘોડાથી જાતવાન ઘોડી એના દ્વારા સંતાન ઉત્પન્ન થાય એવી રીતનો બધો બહુ ખ્યાલ રાખતા હોય. મને એમ થાય કે પશુઓમાં માણા એટલું ધ્યાન દે છે તો માણાએ માણામાંય દેવું જોઈએ ભાઈ. એક ખાનદાન સંતતિ ઉત્પન્ન કરવા માટે અમુક ચીજ બહુ જરૂરી હોય છે, અને એટલા માટે થોડો જીવનમાં સંયમ નિયમ રાખો એ આ કથા પ્રેરણા આપે છે.
વિશ્વામિત્ર ઋષિ કહે છે રામને કે જે કન્યાઓની મેં વાત કરી એ કુશનાભ, એમના દીકરા ગાધી, એનો દીકરો હું વિશ્વામિત્ર. મારી એક બેન હતી જેનું નામ હતું સત્યવતી, જેના વિવાહ રુચિક ઋષિ સાથે થયેલા. મારી બેન સ્વર્ગવાસી થઈ અને એ આજે કૌશિક નદી રૂપે અહીં વહે છે અને હું પણ અહીં જ આશ્રમમાં રહું છું. ખાલી આગળના સિદ્ધાશ્રમમાં તો હું એટલે ગયો તો યજ્ઞનું અનુષ્ઠાન કરવા માટે, બાકી હું અહીંયા મારી બેન નદી રૂપે જ્યાં વહે કૌશિકી નદી રૂપે ત્યાં જ હું નિવાસ કરું છું. વિશ્વામિત્રએ આટલી વાત કરી અને ત્યાં આમ આમ આપણી આમ પ્રાચીન પરંપરા જોઈએ ને, રામ ને લક્ષ્મણ બે સાથે ચાલ્યા જતા હોય, નાની નાની વય છે બેની, અને વિશ્વામિત્રને મીઠી મધુરી સારી સારી કથાઓ સંભળાવતા જતા હોય. આ એક આપણી ભારતીય સંસ્કૃતિ હતી. પેલા સંયુક્ત પરિવારો હતા. સંયુક્ત પરિવારમાં કદાચ પિતા ને માતા કોઈ કામ ધંધામાં લાગેલા હોય, પણ દાદા દાદીઓ નિવૃત્ત રહેતા અને દાદા દાદીઓ દીકરા દીકરીઓને સરસ મજાની શાસ્ત્રોની કથાઓ સંભળાવતા હતા, રૂડા સંસ્કારની વાતો કરતા હતા. અને દાદા દાદીઓ જીવન જીવી ગયા હોય, એને જીવનના અનુભવો હોય, એટલી અનુભવોના આધારે શું સત્ય શું અસત્ય, કારણ કે અમુક ચીજો તો અનુભવમાં ને અનુભવમાં વહી જતી હોય ભાઈ. આપણે એ અનુભવ કરવા રહેવાય નહીં, કોકનો બેઠો સારો અનુભવ એ જીવનમાં ગ્રહણ કરી લેવાય. અમારે એક સાધુએ મંદિર બનાવ્યું, પંદર વર્ષે મંદિર બની રહ્યું પથ્થરનું. પછી હવે એ મંદિરમાં થોડી થોડી બધી ખામીઓ રહી ગઈ, પછી થોડી ઘણી ખામીઓ બધી, તો પછી અમે બે દી ઊભા હતા તો મને કે એક મંદિર તો મને કે અનુભવમાં જાય, કે એક મંદિર તો અનુભવમાં જાય. મેં કીધું એક અનુભવમાં જાય, બીજું બનાવવાનો વેત ન હોય. એટલે બહુ સમજવા જેવું છે. વડીલો હતા, દાદા દાદીઓ, એ પેલા સંસ્કારો આપતા. હું સુરતની કથામાં ઘણીવાર કહું કે તમારે વેકેશનમાં ફરવા જવું હોય તો જરૂર જાજો, પણ ક્યારેક ક્યારેક તમારા દીકરાઓને લઈને ગામડે દાદા દાદી ભેગાઈ રહેજો પાછા.